ભાઈ, જોરદાર જગ્યા તમારા માટે લઈને આવી ગયો છું. હા ભાઈ, હા, આ જગ્યાએ તમને જોરદાર ગાંઠિયા મળવાના છે, ગરમા ગરમ ફાફડા મળવાના છે, ભજીયા મળવાના છે ને આવા તો ઘણા બધા નાસ્તા ભાઈ આ જગ્યાએ તમને મળવાના છે. હા ભાઈ હા, નરસંડા ચોકડીથી ભાઈ વડતાલ સાઈડ આવશો એટલે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામેની લાઈનમાં આગળ તમને જોવા મળી જવાનું છે ભાઈ હરિકૃષ્ણ ટી એન્ડ નાસ્તા હાઉસ. ભાઈ, આ સાથે વિશાળ અને જોરદાર એમ્બિયન્સ તમને અહીંયા જોવા મળવાનું છે. ભાઈ, બેસવા માટેની જોરદાર સુવિધા મળવાની છે, ખાટલામાં પણ તમે બેસી શકો છો. ભાઈ, નાઇટ વ્યૂ પણ અહીં આગળ તમને જોરદાર જોવા મળવાનું છે અને ભાઈ, બેસવાની સુવિધા પણ એકદમ જોરદાર મળવાની છે. આ જગ્યાએ દરેક નાસ્તો તમને જોરદાર મળવાનો છે, કેમ કે બનાવનાર કારીગર સ્પેશિયલ સૌરાષ્ટ્રના છે, એટલે ભાઈ ટેસ્ટ તો તમને જોરદાર મળવાનો જ છે. બાકી કસ્ટમરનો રિવ્યુ પણ તમે જોઈ શકો છો.
થી શરૂ થયું ત્યારથી જ અમે અહીં આવીએ છીએ નાસ્તો કરવા, ચા પીવા. ક્વોલિટી બધી સરસ હોય છે, પ્યોર સિંગતેલમાં બનાવે છે અને સ્વચ્છતા, ચોખ્ખાઈ બધું સારું હોય છે.
પાર્કિંગ સુવિધા પણ અહીં આગળ તમને અવેલેબલ મળી જવાની છે. તો વિડીયો ફટાફટ શેર કરી દો તમારા ફ્રેન્ડ સર્કલમાં. તમારા બાજુ કઈ વસ્તુ ફેમસ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ક્યાંથી વિડીયો જોવો છે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આપણે તો ભાઈ નાસ્તા ટ્રાય કર્યા, ભાઈ ભજીયા, પફ, ફાફડા, ગાંઠિયા, ભાઈ દરેક વસ્તુ ભાઈ આપણે ટ્રાય કરી. ભાઈ, ટેસ્ટની વાત કરું ને તો ભાઈ ટેસ્ટ તો જોરદાર મળવાનો જ છે. આ સિવાય ભાઈ તમને સ્ક્રીન ઉપર મેનુ દેખાતા દરેક નાસ્તા આગળ તમને મળવાના છે, તો રાહ કોની જોવાની હોય ને, પહોંચી જ જજો લે.